નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપની વચ્ચે આવ્યો છું આજે એક હઝલ લઈને, એક હાસ્યસભર રચના એટલે કે હઝલ, કે દૂધ દહીં સાચવવા પાડે છે મીંદડા, દૂધ દહીં સાચવવા પાડે છે મીંદડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા. દૂધ દહીં સાચવવા પાડે છે મીંદડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા. અને રૂજ જો આવે તો ઉખેડે ભીંગડા, રૂજ જો આવે તો ઉખેડે ભીંગડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા, દૂધ દહીં સાચવવા પાડે છે મીંદડા. અને છોકરો કે છોકરી શું છે વર્તાય નહીં, છોકરો કે છોકરી શું છે વર્તાય નહીં, કોઈને આ ફેશન શું છે સમજાય નહીં. છોકરો કે છોકરી શું છે વર્તાય નહીં, કોઈને આ ફેશન શું છે સમજાય નહીં. જીન્સને કાપી ને મારે છે થીગડા, જીન્સને કાપીને મારે છે થીગડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા. અને એ ગણે દુશ્મન પોતાના પેટને, એ ગણે દુશ્મન પોતાના પેટને, હોય જો પરબારું જમે નહીં ઝાપટે. એ ગણે દુશ્મન પોતાના પેટને, હોય જો પરબારું જમે નહીં ઝાપટે. આફરો ચડતા ખાય છે ટીકડા, આફરો ચડતા ખાય છે ટીકડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા. અને ચા અને કોફીને પૂરે છે ફ્રીજમાં. આજકાલ કોલ્ડ કોફી પીવાની ફેશન છે. જે વસ્તુ ખરેખર ગરમ પીવાની હોય એ પાછા ઠરેલી પીએ. ચા અને કોફીને પૂરે છે ફ્રીજમાં, એ બનાવે ભજીયા આઈસ્ક્રીમના. ચા અને કોફીને પૂરે છે ફ્રીજમાં, એ બનાવે ભજીયા આઈસ્ક્રીમના. રૂના ગોદામમાં સળગાવે દીવડા, રૂના ગોદામમાં સળગાવે દીવડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા. અને છેલ્લો શેર કે ના મળે જમવાનું ચાલે છે તોય પણ, ના મળે જમવાનું ચાલે છે તોય પણ, ધ્યાન એનું મોબાઈલમાં ચાલે છે તોય પણ, ના મળે જમવાનું ચાલે છે તોય પણ, ધ્યાન એનું મોબાઈલમાં ચાલે છે તોય પણ, જઈ પડ્યા એને મોબાઈલના જીવડા, જઈ પડ્યા એને મોબાઈલના જીવડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા. દૂધ દહીં સાચવવા પાડે છે મીંદડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા. ને રૂસ જો આવે તો ઉખેડે ભીંગડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા, હોય નહીં મૂરખની માથે કંઈ શિંગડા. મિત્રો, આ હઝલ તમને કેવી લાગી? જો ગમી હોય તો એમાં લાઈક કરજો અને વધારે ગમી હોય તો તમારા મિત્રોને આ હાસ્યસભર રચના મોકલી અને એને પણ હસાવજો. અને હજી પણ જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આવી જ કોઈ રચના સાથે, ત્યાં સુધી મને રજા આપો. હું santoki Jayprakash રજા લઉં છું. નમસ્કાર.